Dhoran 5 paryavaranમાં પાંચમો પાઠ, જેનું નામ છે બીજ બીજ બીજ. જોઈએ આ પાઠમાં શું છે આગળ. ગોપાલ તેના માસીના પરિવારની આતુરતાથી રાહ જોતો હતો. તેઓ આવતીકાલે વેકેશન માણવા ગોપાલના ઘરે આવવાના હતા. અવનવી વાનગીઓ બનાવીશું અને બધા ખૂબ રમીશું. તમે પણ વેકેશનમાં તમારા મામાના, નાનીના અને ઘરે જતા હશો ને, એવી રીતે ગોપાલ છે એના ઘરે એના માસી આવવાના હતા. એટલામાં એની માતાએ બૂમ પાડી, ગોપાલ, રાતે સૂતા પહેલાં બે વાટકી ચણા પાણીમાં પલાળી દેજે, હું ફઈના ઘરે જવાની છું અને સવારે આવીશ. જ્યારે ગોપાલ ચણા પલાળતો હતો ત્યારે એણે વિચાર્યું કે માતાએ બે વાટકી ચણા પલાળવાનું કહ્યું હતું, પરંતુ આટલા ચણા 8 વ્યક્તિને કેવી રીતે પૂરા થશે? બે વાટકી ચણા તમે જ્યારે સૂકા ચણા હોય ત્યારે તમને એમ લાગે કે આટલા કેમ પૂરા થશે, એમ વિચારી એણે 4 વાટકી ચણા પલાળ્યા. સવારે જ્યારે એની માતાએ જોયું તો ચણા વાસણમાંથી બહાર ઉભરાઈને આવ્યા. કેમ કે એ જ્યારે સુકાયેલા હોય ને ત્યારે તમને થોડાક લાગે, પણ તમે એને પાણીમાં આખી રાત પલાળો એટલે ફૂલાઈ જાય, તો સવારે આટલા બધા થઈ જાય. તો એની માતાએ એને બે વાટકી કીધું હતું, એની જગ્યાએ ગોપાલને ઓછા લઈ ગયા એટલે એને 4 વાટકી પલાળ્યા, તો બહુ વધારે થઈ ગયા. એણે ગોપાલને કીધું કે આટલા બધા ચણા કેમ પલાળ્યા? તો ગોપાલને થયું કે આ કેમ થયું, મેં તો આટલાક જ જોયા હતા. માતાએ કહ્યું, કંઈ વાંધો નહીં, સારું, હું અડધા ચણાનું શાક બનાવીશ ને બાકીના ચણા ફણગાવી દઈશ. ફણગાવેલા ચણા તારી કાકીને ત્યાં મોકલીશ. ડૉક્ટરે એણે ફણગાવેલા કઠોળ ખાવાનું કહ્યું છે. ગોપાલની માતાએ અડધા ચણા ભીના કપડામાં બાંધીને એને ફણગાવવા માટે લટકાવી દીધા. તમારા ઘરમાં રસોઈ બનાવતા પહેલાં કઈ કઈ વસ્તુ પલાળવામાં આવે છે? તો કોઈ પણ કઠોળ હોય તે તમારા મમ્મી રાતે પલાળી દેતા હશે, કેમ કે સવારે એનું શાક કરવાનું હોય. તમે કઈ વસ્તુ ફણગાવીને ખાવ છો? તો મગ છે, ચણા છે, એ બધું ફણગાવીને ખાવામાં આવે છે, કેમ કે ડૉક્ટર ઘણીવાર આપણને ફણગાવેલા કઠોળ ખાવાની સલાહ આપે. જો થોડા ચણા અને 3 વાટકી લ્યો. પહેલી વાટકીમાં 4-5 ચણા નાખીને પછી વાટકીને પાણીથી ભરી દેવાની. બીજી વાટકીમાં 4-5 ચણા ભીના કપડામાં વીંટીને મૂકવાના, કપડું કે રૂ સુકાવવું જોઈએ નહીં એનું ધ્યાન રાખવાનું. અને ત્રીજી વાટકીમાં 4-5 ચણા મૂકી દો, બીજું એમાં કાંઈ નથી મૂકવાનું. હવે ત્રણેય વાટકીને ઢાંકી દો, પછી અવલોકન કરો. પેલી વાટકી જે હતી જેને આપણે પાણીમાં નાખી દીધા હતા ચણા, એમાં એ બીજને હવા મળે છે? તો કે ના. બીજી વાટકી હતી એમાં હા હવા મળે છે. ત્રીજી વાટકીમાં પણ હવા મળે છે. બીજને પાણી મળે છે? તો પેલી વાટકીમાં હા પાણીમાં જ નાખેલા છે. બીજી વાટકીમાં પણ ભીનું રૂ આપણે રાખ્યું છે એટલે એને પણ પાણી મળે છે. પણ જે ત્રીજી વાટકી છે એમાં તો પાણી આપણે નાખ્યું જ નથી, એટલે એમાં નહીં. બીજમાં શું ફેરફાર થયો પેલી વાટકીમાં?
તો કે એ પલળી ગયા અને ફૂલી ગયા ચણા. બીજી વાટકીમાં તો કે તમને આવી ફણગાવેલા પૂંછડીયું દેખાશે, બરાબર? ત્રીજી વાટકીમાં જેવા છે એવા ને એવા રહ્યા. બીજમાં અંકુર ફૂટ્યા? તો કે પહેલી વાટકીમાં નહીં ફૂટે, બીજી વાટકીમાં ફૂટ્યા હશે, ત્રીજીમાંય નહીં ફૂટ્યા હોય. ના, આમાં હા અને આમાંય ના, બરાબર? સમજાણું? કઈ વાટકીના બીજના અંકુર ફૂટ્યા? તો કે બીજી વાટકીના બીજના, કેમ કે આપણે ભીના રૂમાં એને રાખેલા હતા એટલે. ગોપાલની માતાએ પલાળેલા ચણાને ભીના કપડામાં કેમ બાંધ્યા? તો કે એને ફણગાવવા માટે બાંધ્યા, કે જેથી એના અંકુર છે ફૂટીને આવા બની જાય ચણા, અને એ ખાવામાં સારું કહેવાય છે. એમ ડૉક્ટર આપણને ઘણીવાર સલાહ આપતા હોય. અંકુરિત ચણાના બીજને જોવાનું, પછી એનું ચિત્ર તમે દોરી શકતા હો તો દોરવાનું. જો કોનો છોડ કેટલો મોટો, માટીનું કુંડું અથવા પહોળા મોઢાવાળો પ્લાસ્ટિકનો ડબ્બો લેવાનો, એના નીચેના છેડે એક કાણું પાડી દેવાનું, એમાં માટી ભરવાની, એમાં એક જ જાતના 4-5 બીજ મૂકવાના, એને ધીમેથી માટીમાં દબાવવાનું, પછી એમાં જરૂરિયાત મુજબ પાણી રેડવાનું. જો આ રહ્યું આવી રીતે. વર્ગના બધા બાળકો જુદા જુદા પ્રકારના બીજ વાવી શકે છે, રાઈ, મેથી, તલ, ધાણા, ગમે એ, બરાબર? પછી અહીંયા તમે જે બીજ વાવ્યું એનું નામ લખવાનું, કઈ તારીખે વાવ્યું તારીખ લખવાનું, જે દિવસથી માટીમાંથી છોડ દેખાણો એ તમારે પછી અહીંયા બધું ભરવાનું કે કઈ તારીખે તમને છોડની ઊંચાઈ કેવડી હતી, કેટલા પાંદડા દેખાણા, પછી એના પછીની તારીખે કેટલા પાંદડા દેખાણા, વળી છોડ કેટલો ઊંચો થયો, એ બધું તમારે લખવાનું. બીજને વાવ્યા પછી કેટલા દિવસે છોડ માટીમાંથી બહાર આવે છે એ તમે જ્યારે તમારી જાતે પ્રયોગ કરો ને ત્યારે તમને ખબર પડે, બરાબર? કે કયા દિવસે છોડની ઊંચાઈ વધારે હતી, દરરોજ નવા પાંદડા આવતા હતા, બરાબર? એના થડમાં કોઈ ફેરફાર જોવા મળ્યો, બધું તમારે અવલોકન કરવું પડે. બીજની અંદર શું હોય છે? નાના બીજમાંથી મોટો છોડ કે ઝાડ કેવી રીતે બને છે? આપણે એમાં પાણી નાખીએ, નાનું બીજ હોય તેમાંથી કેવડો મોટો છોડ ને ક્યારેક તો કેવડું મોટું ઝાડ બની જતું હોય, બરાબર? વિચાર કરો કે જો છોડ ચાલતા હોત તો શું થાય? આપણી જેમ બે પગ હોત અને એને ચાલતા હોત તો. શિકારી છોડ, જો હન્ટર પ્લાન્ટ. ઘણા એવા છોડ હોય છે કે જે ઉંદર, દેડકા, કીડી મકોડા અને નાના જીવજંતુનો શિકાર કરીને ખાય. કળશ પર્ણ એક એવો છોડ છે જે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતના મેઘાલય રાજ્યમાં જોવા મળે છે. એનો આકાર કેવો હોય છે? કળશ જેવો હોય છે, જો, અને મોઢું એકદમ પર્ણથી આમ ઢંકાયેલું હોય છે. છોડમાંથી ખાસ પ્રકારની સુગંધ આવતી હોય છે, એના કારણે જીવજંતુ એના આજુબાજુ આકર્ષાય છે. જ્યારે કોઈ જંતુ એના મોઢા આગળ આવે ત્યારે તે ત્યાં ફસાઈ જાય છે, જો અહીંયા, કેમ કે અહીંયા ઢાંકણા જેવું હોય છે. શિકાર કરવાનો આ ચાલાક રસ્તો છે આનો, એટલે એને શિકારી છોડ કહેવાય. તમે કેટલા પ્રકારના બીજ ભેગા કરી શકો વિચારો, અને તમને બીજ ક્યાંથી મળશે? જો અહીંયા કેટલા બધા પ્રકારના મગ, મઠ, ચણા, કાબુલી ચણા છે.
જુદા જુદા પ્રકારના બીજ લાવો અને પછી લાવેલા બીજને એક જગ્યાએ ભેગા કરો અને પછી બધાનું અવલોકન કરો. એનો આકાર જો, બધાનો આકાર સરખો છે, બધાના કદ એટલે કે અમુક મોટા છે અને અમુક નાના નાના છે, બધાના રંગ સરખા છે, એ બધું જોવાનું. જેમ કે રાજમા છે તેનો રંગ બદામી લાલ હોય, આકાર આવો હોય, દેખાવમાં કેવું હોય તો કે લીસું હોય. તે બધા બીજના નામને એના રંગને તમારે લખવાનું. શું તમારી યાદીમાં વરિયાળીને જીરું છે? ભેગા કરેલા બીજમાંથી સૌથી નાનું અને સૌથી મોટું બીજ કયું છે એ લખવાનું. રસોડામાં મસાલા તરીકે વપરાતા બીજ કયા કયા છે? શાકભાજીના બીજ કયા કયા છે? ફળના બીજ કયા કયા છે? હલકા બીજ કે જેને તમે ફૂંક મારીને તપાસી શકો એવા કયા છે? ચપટા બીજ કયા છે? શાકભાજીમાં તમે વાલ જોતા હશો, પછી વટાણા જોતા હશો, તુવેર જોતા હશો. ફળના બીજ કયા કયા છે? ભમતા બીજ. જો વૃક્ષ આખી જિંદગી એક જ જગ્યાએ ઊભા રહે છે, તેઓ હરીફરી નથી શકતા. તમે ક્યારે જોયું કે વૃક્ષ એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયું ચાલીને આપણી જેમ? ના, એ ચાલી નથી શકતા, એક જ જગ્યાએ આખી જિંદગી ઊભા રહે છે. પરંતુ એમના બીજ મહાન મુસાફરો છે. એઓ તો દૂર દૂર સુધી પહોંચે છે. એમાં જે ફળ ઉગે એના બીજ તો ક્યાંય જઈ શકે છે. ચિત્ર એકમાં જુઓ, આ બીજ હવાની મદદથી કેવી રીતે ઉડે છે. શું તમે કોઈ બીજને ઉડતા જોયા છે? ચિત્ર 2ને જુઓ, આ બીજ હવામાં ઉડી શકે એમ નથી. આ બીજ પ્રાણીની રૂંવાટીમાં ને આપણા કપડામાં ચોંટી જાય. તમે આવું જોયું હશે છે. અને પછી આપણે જ્યાં જાય, આપણા કપડાં જ્યાં જાય એ બીજ સાથે સાથે જાય. આ ઘટના ઈસવીસન 1948ની છે. એક દિવસ જ્યોર્જ મેસ્ટ્રલ એમના કૂતરા સાથે ફરીને પાછા આવતા હતા, ત્યારે એમણે જોયું કે એમના કપડાં પર ને કૂતરાના શરીર પર કોઈ વસ્તુ ચોંટેલી હતી. એક પ્રકારના એ બીજ હતા. તેમણે તે બીજ લઈને બીજે ચોંટાડ્યું તો એ ચોંટી ગયું અને તે ખૂબ આશ્ચર્ય પામ્યા. ઝડપથી સૂક્ષ્મદર્શક યંત્ર કાઢીને બીજનું અવલોકન કરવા લાગ્યા. બીજ ઉપર નાના નાના હૂક હતા, જેની મદદથી તે કપડા ઉપર સહેલાઈથી ચોંટી જતા હતા. આ જાણીને મેસ્ટ્રલને એવો વિચાર આવ્યો વેલક્રો બનાવવાનો. વેલક્રો પટ્ટી એકબીજા સાથે ચોંટી જાય છે. જ્યારે તેને ખોલીએ છીએ ત્યારે અવાજ, તમારા સેન્ડલમાં જો આવી રીતે વેલક્રો હોય ને બંધ કરવાનો, તમે કપડાં, બેગ, બૂટ, સેન્ડલ એમાં તમે જોયું હશે. તો આ પ્રકૃતિમાંથી પ્રેરણા લેવાની અદ્ભુત વાત છે. નીચે આપેલા ચિત્ર જુઓ અને અનુમાન કરો કે બીજ કેવી રીતે મુસાફરી કરે. જેમ કે ખિસકોલી કોઈ બીજને ખાતી હોય, પછી એ જ્યાં હોય ત્યાં ફેંકીને ચાલી જાય તો ત્યાં બીજ ઉગી જાય, બરાબર. પક્ષી પણ બીજ લઈને ક્યાંય ક્યાંય ફરતું હોય છે. શું તમે દિવાલ ઉપર, કૂવામાં વડ, પીપળો કે અન્ય છોડ ઉગતા જોયા છે? તો ત્યાં બીજ કેવી રીતે પહોંચ્યું? તો આવી રીતે પક્ષી દ્વારા કે કોઈ પ્રાણી દ્વારા પહોંચતું હોય, બરાબર. બીજના ફેલાવાની યાદીમાં શું મનુષ્યનું નામ છે? હા, આપણે જાણીએ છીએ કે જાણે અજાણે બીજને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈએ છીએ. આપણને સારા લાગતા છોડ કે દવામાં ઉપયોગી છોડના બીજ આપણે ઘર આંગણે કે બગીચામાં વાવવા લઈ જઈએ છીએ. તમારે તુલસી વાવવી હોય તો તમે તુલસીના બીજ લઈ આવતા હો કે જેથી આપણા ઘરમાં પણ તુલસી ઉગી શકે છે.
ઘણા વર્ષો પછી લોકોને એ પણ યાદ નથી હોતું કે આ છોડ ક્યાંથી લઈ આવ્યા હતા. શું તમે જાણો છો કે આપણા દેશમાં મરચાં ક્યાંથી આવ્યા? જો આ મરચાં દોરેલા છે. મરચાં છે એ પોર્ટુગલ દેશના વેપારીઓ દક્ષિણ અમેરિકાથી ભારતમાં લાવ્યા હતા. આજે ભારતમાં બધી જગ્યાએ મરચાં ઉગાડવામાં આવે છે. શું તમારે ત્યાં મરચાં ઉગાડવામાં આવે છે? અને આજે તમને બધાને ખબર, મરચાં ભલે તીખા લાગે પણ મરચાં વગર રસોઈ કે ચટાકેદાર થતી નથી છે. કયો છોડ ક્યાંથી આવ્યો એ જાણવા કવિતા વાંચો. જો, બટાટા મરચાં ચાયજી, કોણ ક્યાંથી આવ્યું જી? સાત સમુંદર પારથી, દુનિયાના બજારથી, વ્યાપારથી, ઉપહારથી, જંગ લડાઈ મારથી, દરેક રસ્તે આવ્યા જી બટેટા મરચાં ચાયજી. દક્ષિણ અમેરિકાની મરચાં રાણી, મસાલાના છે પટરાણી. મગફળી બટેટા ગુવાર, ધૂમ મચાવે પારાવાર, સાથે આવ્યા ટમેટાજી. બટાટા મરચાં ચાયજી, ભીંડા છે આફ્રિકાના, કાળી કાળી કોફી પણ નકશામાં યુરોપ ક્યાં છે? ત્યાંથી આવ્યા કોબીજ વટાણા. કોબીજ વટાણા ક્યાંથી આવ્યા? યુરોપથી. ચા ક્યાંથી આવે છે? તો કે અસમથી છે. ચાલ્યું ચીનથી સોયાબીન. સોયાબીન ક્યાંથી આવ્યું? તો કે ચીનથી. પહોંચી અમેરિકા વગાડે ઢોલ, ધૂમધામથી આવ્યું દેશ, એમાં છે ગુણ કંઈક વિશેષ, રોફ જમાવી આવી જી. રીંગણ મૂળા વાલોળ કારેલા, કેરી સંતરા બોર કેળા, પાલક પરવળ ધાણા મેથી, છે ભાઈ બહેન બધાએ દેશી ભારતની પેદાશ. આ બધા રીંગણા મૂળા વાલોળ કારેલા બધા ભારત દેશની છે, બરાબર? ખબર પડી ને કોણ ક્યાંથી આવ્યું? જો આ બધા બીજ આપણે ત્યાં ન આવ્યા હોત તો, આ બધા જે દક્ષિણ અમેરિકાથી, આસામથી ત્યાંથી આવે છે, તો આપણે ત્યાં ન આવ્યા હોત તો આપણે ચા વગર કેમ રહેત, બટેટા વગર કેમ રહેત, મરચાં વગર કેમ રહેત છે? તો સરસ મજાનો પાંચમા નંબરનો પાઠ હતો બીજ વિશેનો. ફરી પાછો આપણે છઠ્ઠા પાઠમાં મળીશું, ત્યાં સુધી બાય બાય છોકરાઓ.